અમદાવાદના વસ્ત્રાલયમાં આવેલા માધવ ફાર્મ ખાતે પાંચ હજાર એકસો આઠ દીવડાની મહાઆરતી તથા રાસગરબા મહોત્સવ બે હજાર પચીસનું આયોજન કરાયું હતું સમસ્ત ગુજરાત પ્રજાપતિ યુવક મંડળ દ્વારા વસ્ત્રાલયમાં આવેલા માધવ ફાર્મ ખાતે ગુજરાત પ્રદેશના ઇન્ચાર્જ તેમજ પૂર્વ ગૃહ રાજ્ય મંત્રી પ્રદીપસિંહ જાડેજાની અધ્યક્ષતામાં પાંચ હજાર એકસો ને આઠ દીવડાની મહાઆરતી તથા રાસગરબા ગરબા મહોત્સવ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું આ અવસરે ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ તેમજ રાજ્યકક્ષાના મંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા અમદાવાદના ધારાસભ્યો કોર્પોરેટરો ગુજરાત પ્રદેશ ભાજપાના મહામંત્રી રજનીશ પટેલ ઉપપ્રમુખ ગોધનભાઈ ઝડપિયા ઉપસ્થિત રહ્યા હતા આ અવસરે આધ્યશક્તિ મા જગતજન્યની આરાધના થકી આત્મનિર્ભર ભારતના સંકલ્પને ચરિતાર્થ કરવા હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશી અભિયાનને વેગ આપવા તથા કન્યા કેળવણી અને સ્ત્રી સશક્તિકરણ માટે પાંચ હજાર એકસો આઠ દીવડાઓ જ્યોતિ થકી દેશને સમૃદ્ધ બનાવવા માટેનો સદભાવે સંકલ્પ કરવામાં આવ્યો હતો આ કાર્યક્રમમાં અંદાજીત ચૌદથી પંદર હજાર લોકો સહભાગી થયા હતા આ કાર્યક્રમમાં સમસ્ત ગુજરાત પ્રજાપતિ યુવક મંડળ પ્રમુખ યતીનભાઈ કે પ્રજાપતિ મહામંત્રી ડોક્ટર જગદીશ ચંદ્ર પ્રજાપતિ સમસ્ત ગુજરાત પ્રજાપતિ યુવક મંડળના ટ્રસ્ટીઓ હોદ્દેદારો કારોબારી સભ્યો મહિલા સમિતિ સલાહકારો ઉપસ્થિત રહ્યા હતા

જતીનભાઈ પ્રજાપતિ અને એની સાથેની આખી ટીમે આની સાથે મહિલા સશક્તિકરણ અને સંન્યા કેળવણીને સાંકળીને લગભગ દસ હજાર કરતાં વધારે લોકોની ઉપસ્થિતિમાં કાર્યક્રમનું આયોજન કર્યું જેમાં ગુજરાત ભાજપના નવ નવનિર્વાચિત અધ્યક્ષ અને માનનીય ધારાસભ્ય શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા માનનીય ધારાસભ્ય બાબુસિંહ જાદવ માનનીય ધારાસભ્ય દિનેશસિંહ સુસવા માનનીય ધારાસભ્ય અશ્વુખભાઈ સહિત ફોરેશનના વિવિધ કમિશ્રીના ચેરમેનોશનો સમાજના સૃષ્ટિઓએ શરદ પૂનમનો આ કાર્યક્રમ સફળ બનાવ્યો અને સાથે સાથે જે વિશ્વકર્મા સમાજના કારીગરો છે એમણે સ્વનિર્મિત વસ્તુઓના વેચાણ માટે એમણે જે સોન લગાવ્યા અને જેના માધ્યમથી આત્મનિર્ભર ભારતમાં સ્વરોજગારીના માધ્યમથી અને આપણી પરંપરાગત શાળાઓને જીવસી રાખવા માટેનો આયોજન કરવું ભાઈ શ્રી યતીન અને એમની સમગ્ર ટીમને આ ઉત્તમ કામ બદલ હું હૃદયપૂર્વકના હાર્દિક અભિનંદન આપું ગુજરાત પ્રજાપતિ યુવક મંડળથી અથવા અમારી આ સંસ્થા આજે પંદર પચાસ વર્ષથી જે કાર્યો કરે છે એ ગુજરાતની અંદર આજે સમાજની અંદર અલગ જ દિશા અને અલગ જ ઇવેન્ટ મારફતે અથવા સમાજની મહિલા અથવા સમાજના યુવાનો માટે આ સંસ્થા ખૂબ સારા કાર્યો કર્યા છે અને કરતા રહેશે બે હજાર નવમાં છસો અને એકાવન દીકરીઓના સમૂહ અને એ સમૂહ માત્ર એક માંડવી દીકરા દીકરીઓને પરણાવી અને એ રીતના પૂરો નહોતો કર્યો જ્યારે અમે લોકો અંબાજી મંદિરમાં લઈ જઈ અને સારી છસો વૃક્ષારોપણ કરાવી અને મા અંબાના ચરણોમાં એવી શપથ નિવડાવી હતી અમે ભ્રૂણ હત્યા નહીં કરી બે હજાર બારની અંદર બસો ને એકસઠ ટીમ ક્રિકેટ ટુર્નામેન્ટ જ્યારે કરી ત્યારે નરેન્દ્ર મોદી સાહેબ આપણા પ્રધાનમંત્રી અહીંયા સીએમ તરીકે ગુજરાતમાં હતા અને એમને યુવાનોને હાકલ કરી હતી વ્યસન મુક્તિનું અભિયાન આજનો યુવાધન વ્યસન મુક્ત હોવો જોઈએ એ નેમ હેઠળ અમે બસો ને એકસઠની ક્રિકેટ ટુર્નામેન્ટ રમાડી હતી એ જ રીતે આજે જ્યારે નરેન્દ્ર મોદી સાહેબ આપણા પ્રધાનમંત્રી એમને આપણને કીધું હોય કે આપણે સ્વદેશી અપનાવો અભિયાનની અંદર બધા સહભાગી બનીએ તો પાંચ હજાર એકસો ને આઠ પીવડાની મહાઆરતી રંગોળી દીવડાઓની એમ કરી અને લાઈવ ચાકડો જે અમારા કુંભારની વર્તુલી કહેવાય કુંભારનો રોટલો ને ઓટલો કહેવાય એ રીતના અમે લોકોએ આજે આપણે કોઈ બી વસ્તુ આપવાને શરૂઆત કરી એમ આપણા ગુજરાત અથવા આપણા ભારત દેશની અંદર એવી કોઈ વસ્તુ નથી કે જેના માટે આપણે વિદેશ જોડેથી કંઈ લેવું પડે અથવા કોઈ બી વસ્તુ પરચેસ કરવી પડે માટે આજની થીમ સંપૂર્ણ માનનીય શ્રી પ્રદીપસિંહ જાડેજા સાહેબ એમને જ્યારે પ્રભારી તરીકે નિયુક્તિ કરવામાં આવી કે આત્મનિર્ભર ભારતના અમને સુકાન સોંપવામાં આવ્યું કે ગુજરાતની અંદર એ પ્રભારી તરીકે એક ઇન્ચાર્જ તરીકે આ આંદોલન અને ઘર ઘર સુધી પહોંચાડે જ્યારે એમની સાથે બેઠા અને આપણા વિશ્વકર્મા સાહેબ જ્યારે અધ્યક્ષ બન્યા છે અને એમને બી અભિનંદન પાઠવું અને એમને બી કીધું કે વિશ્વકર્માના પુત્રો એવા કામ અથવા એવી હાકલ કરે કે આપણી વસ્તુ આપણા બનાવેલી આપણા હાથોથી બનેલી કારીગારી વસ્તુ એ ઘર ઘર સુધી પહોંચે એટલે હું આપ સર્વે મિત્રો થકી એવી રજૂઆત કરવા માંગુ છું એવી વિનંતી અરજી કરવા માગું છું કે આપણે સર્વે આવતા આ દિવાળીના પર્વ કે જે આપણા પ્રભુ શ્રી રામને યાદ કરી આ પર્વ આપણે આખા ભારતમાં ઉજવીએ છીએ તો આ દિવાળી આપણે આપણા ઘરની અંદર હરેક વસ્તુ હરેક ચીજ સ્વદેશી અપનાવીએ એવી આપ સર્વેને હું વિનંતી કરું છું વસ્તુ પ્રણામ